તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. કંપની કન્ડિશનમાં ન્યૂ મોડેલ આ રોટાવેટર છે, સારી કંપનીનું અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને રોટાવેટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાબુભાઈને આ વેચવાનું છે, તમે જોઈ રહ્યા છો રોટાવેટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની છે સીતારામ કંપનીનું આ રોટાવેટર, ટોટલ જવાબદારીવાળું. મોડેલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ રોટાવેટર છે અને એક જ હાથે ચલાવેલું, માત્ર ઘરની ખેતીમાં ચલાવેલું, સાચવેલું, ઓરિજિનલ કલરમાં રોટાવેટર સીતારામ કંપનીનું જોવા મળશે. અને આ રોટાવેટર છ ફૂટનું રોટાવેટર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો, ફૂલ સાચવ્યું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બ્લેડનું કન્ડિશન પણ એકદમ સારું છે, તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી, કિંમત માત્ર પાસઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને વેજોદારી ગામે જોવા મળશે. તમારે આ રોટાવેટર લેવું હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નવ્વાણું એક છત્રીસવાળા નંબર પર ફોન કરી અને તમે આ રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.